શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીજનોના પ્રાણ પ્યારેની જય. ભ્રમર ગીત વનાંતર વિરહનું આપણે સૂક્ષ્મ રીતે અવલોકન કરી રહ્યા છે. પૂર્વ ભૂમિકા આપણે જોઈ. હવે ગોપીજનો ભ્રમર ગીતનું ગાન કરવા લાગ્યા. ત્યાં જ એક ભમરો ગુનગુન કરતો આવ્યો. ગોપી કહે છે, અમે જાણીએ છીએ તું કોણ છે. પ્રભુ શ્યામ, ભ્રમર પણ શ્યામ. હે કપટી ભ્રમર, તું અમારા ચરણ સ્પર્શ ન કર. શ્રી ઠાકોરજીના કંઠની માલા કે જેના પર કુમકુમ કેસર ચંદન લાગ્યા હતા અને પ્રભુએ કુબજાને પહેરાવી હતી, તે માલા પર મંડરાઈને તું આવ્યો છે. જેમ ભમરો એક ફૂલનો રસ ચૂસી બીજા પર જાય, તેમ અમારા પ્રભુ પણ તેવા જ છે. પેલા ગોપીનાથ હતા, હવે કુબજાનાથ થયા. પ્રભુ પણ લલિત ત્રિભંગી અને કુબજા પણ ત્રણ અંગથી તેડી. સમગ્ર વ્રજમાં ત્રણ અંગની તેડી કોઈ ગોપી ન મળી, માટે કુબજાના નાથ થયા. લક્ષ્મી તો ચંચલ છે, સતત પ્રભુના ગુણગાન કરે છે, તો તે કેવી રીતે ચરણારવિંદને સેવતા હશે? પ્રભુની મોહિની જેવી છે કે જેને લાગી જાય તે બીજે ન જઈ શકે. હે ભ્રમર, છ પગવાળા, તારા વચનની ચપલતાને અમે જાણીએ છીએ. અમારા મસ્તક પર તારા પગના કાંટા ન વગાડ. તે કૃષ્ણ જ્યારે જ્યારે પ્રગટ થયા છે ત્યારે કપટ જ કર્યું છે. રામે તાડકાને મારી, શૂર્પણખા વિવાહ માટે આવી હતી તો રામે લક્ષ્મણ પાસે અને લક્ષ્મણે રામ પાસે મોકલી, છેલ્લે કુરૂપ કરી નાખી. વૃક્ષ પાછળ છુપાઈ વાલીનો વધ કર્યો. વામન સ્વરૂપે ત્રણ ડગ ભૂમિનો સંકલ્પ કર્યો અને માંગતી વખતે વિરાટ થઈ ગયા. અતિ દુઃખમાં પ્રલાપ કરી આડું અવળું બોલી રહ્યા છે. કૃષ્ણના કથામૃતને કાનના પડિયામાં જે એકવાર પી લે તેના સંસારના દ્વંદ્વો છૂટી જાય છે. બંસીના શ્રવણથી હરિણી, પક્ષી, પશુની કેવી દશા થઈ, તેવા કૃષ્ણની વાત અમારી પાસે ન કર. ભ્રમર, તું અમને મથુરા તેડવા આવ્યો છે? આર્યપુત્ર, નંદ બાવા, યશોદાજી, ગોપબંધુને કૃષ્ણ યાદ કરે છે? અમે તો ચરણની કિંકીની છીએ. અમારા મસ્તક પર સુગંધી હસ્ત ક્યારે પધરાવશે? ઉધો, અમારા નાથથી તો સીતાપતિ સારા છે. વનમાં ખોજ્યા, સમુદ્ર પર સેતુ બાંધ્યો, રાવણને માર્યો. જ્યારે પ્રભુને તો ખબર છે અમે ક્યાં છીએ, તો પણ અમારી પાસે પધારતા નથી.
મથુરામાં કોઈ કાજળની કોટડી છે? જે આવે તે શ્યામ જ છે. પ્રભુ, પત્રિકા, શબ્દો લાવવાવાળા તમે, અક્રૂરજી, તમારી વાતો, ભ્રમર, બધા જ શ્યામ છે. કાળાશ દૂર કરવા યમુનાજીમાં સ્નાન કરે છે, તેથી યમુનાજી પણ સ્નાન થઈ શ્યામ થઈ ગયા. રાત કેમે વીતતી નથી. લલિતાજી બીન લઈને આવ્યા. રાધાજી કહે છે, લલિતા, તું બીન ન બજાવ. નાદ સાંભળી મૃગ ઠાડા રહી ગયા અને ચંદ્રનો રથ આગળ વધતો નથી. હે વર્ષા, તું મથુરા જઈને વરસ. પ્રભુને કહે કે આ જલ નહીં, ગોપીઓના અશ્રુ છે. સતત અશ્રુધારા વહે છે, વસ્ત્ર વારે વારે નીચોડે છે. હે કૌવા, કોયલ, ભોંરા, અમારા તપ્ત દેહના ધુઆથી તમે પણ શ્યામ થઈ ગયા છો. પ્રભુને જઈને સંદેશો કહો. અત્યંત વિરહ ગોપીજનોનો પ્રગટ થઈ રહ્યો છે. ત્યાં જ મંગલ ચિહ્નો પ્રગટ થયા. માથા પર બિંદી, માંગમાં સિંદૂર, પ્રભુ પ્રગટ થઈને દર્શન આપ્યા. પ્રેમ પ્રવાહમાં જ્ઞાનની મેંડ વહી ગઈ. ઉદ્ધવજીની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી. ગોપી ગોપી રટવા લાગ્યા, ગોપીની ચરણ રજ લેવા લાગ્યા. ઉદ્ધવ કહે છે, મથુરા જઈ પ્રભુને કહીશ કે આપ નિષ્ઠુર છો. ગોપી કહે, તમે નિષ્ઠુર હશો, અમારા પ્રભુ તો કોમલ હૃદયના છે. ઉદ્ધવ કહે, હામાં હા મેળવું તોય તકલીફ છે, તમે સાથે ચાલો અથવા પ્રભુને અહીં મોકલું. ગોપી કહે છે, ના, એમ કરવાથી વિયોગ સમાપ્ત થઈ જશે. રાધે કહે છે, ઉધો, હવે તમે રસિક ભક્ત થઈ ગયા, તમારાથી શું દુરાવ? પ્રાણ પ્યારે ક્યાંય ગયા નથી. ગોપીઓના એક એક રોમે રોમમાં પ્રભુના દર્શન થયા. છ મહિના ગોપીનો સંગ કરી ઉદ્ધવજી મથુરા જવા તૈયાર થયા. પ્રાતકાલ સૌ નંદાલયમાં આવ્યા. યશોદાજી કહે, કૃષ્ણને એકવાર મળવા આવવાનું કહેજો, હું રોકીશ નહીં. દધી મંથન વખતે રવઈ પકડી લેતો હતો, માખણ માંગતો હતો, ત્યાં શું કરતો હશે? અંધનો આધાર લાકડી હોય તેમ મારો આધાર છીનવાઈ ગયો. રૂઠી જશે ત્યારે કોણ મનાવતું હશે? કોને લાલા કહીશ? મને મૈયા કોણ કહેશે? છાક કોને પઠાવીશ? લાલાની મૈયા દેવકી છે. મને દાસી બનાવી લઈ જા, ત્યાં પરચારગી કરીશ.
અહીંયા જ્યારે કનૈયો મારા હાથમાં તેલ ઉબટનો જોતો ભાગી જતો. હું કહેતી, લાલા, આજે તારો જન્મદિન છે. લાલો પૂછતો, મૈયા, ગોપી આવશે, વધાઈ ગાશે? અને આમ આમ કરાવીને હું સ્નાન કરાવતી, જે માગે તે સામગ્રી કરતી. દેવકીને કહેજે કે મને પ્રભુને મનાવતા આવડે છે. કાનો આરોગે પછી બચશે તે ખાઈશ. નંદબાવા કહે, તમે ગયા પછી ગાયોએ ઘાસ ખાધું નથી, માટે તો આપ પધારો. સખાઓની વાણી વિવળ થઈ, કંઈ બોલી શકતા નથી. યશોદાજી કહે, સખાઓ ક્ષીણ થઈ ગયા છે, આધો ભોજન સુબલ કરત હૈ. બધા દહીં, ખીર, કેસરના ઉપરણા, મોરપેચ ગુંજામાળા લઈ આવ્યા, રથમાં ધર્યા. નંદબાવાએ ઉપરણું આપ્યો, મૈયાએ સદ્ય નવનીતની મટકી આપી, શ્રી સ્વામિનીજીએ વેણું આપી. આ વેણુને તો વિરહનો અનુભવ જ નથી, પ્રભુને આપજો. ઉદ્ધવ સૌના ચરણ સ્પર્શ કરે છે. રથ ચાલ્યો. કોઈ કાપે છે, કોઈ હૃદયે હસ્ત ધરે છે, વારે વારે રથ રોકે છે. યશોદાજી પછાડ ખાઈને પડ્યા. લાલો કોટી કોટી યુગ જીવે, ચાહે ગોકુળ આવે કે ન આવે. ઉદ્ધવજી વારે વારે પાછળ જુએ છે. મથુરા પહોંચ્યા. શ્રી ઠાકોરજી ચિત્રસારીમાં ઠાડા છે. ઉદ્ધવને જોઈને દોડ્યા, ભેટ્યા. બ્રજભક્તોની કુશળતા પૂછવા લાગ્યા. બંસી, મટુકી, વ્રજવાસીની પોટલી જોઈ જલધારા વહેવા લાગી. ઉદ્ધવના નેત્રમાં ખીજ આવી ગઈ. કૃષ્ણને જોઈને નેત્ર લાલ થઈ ગયા. ગોપીની યાદ આવે ત્યારે નેત્રમાંથી અશ્રુધારા વહેવા લાગી. ઉદ્ધવજીના અશ્રુ લઈ પ્રભુ નેત્રમાં લગાડ્યા. આ નેત્રથી તું બાબા, મૈયા, રાધાના દર્શન કરી આવ્યો છે, તો રાધાના પ્રતિબિંબનું આંસુ હું મારા નેત્રમાં ભરી લઉં. ઉદ્ધવ કહે, પ્રભુ, આપના આંસુ ખોટા છે, સાચો પ્રેમ તો ગોપીજનનો છે, આપ બ્રજમાં જાઓ. પ્રભુ કહે છે, મેં તને વ્રજવાસીઓની સુધી લેવા મોકલ્યો હતો, તું તો મારા જ અવગુણ ગાવા લાગ્યો. શ્રી ઠાકોરજી એવા દર્શન કરાવ્યા કે રોમે રોમમાં ગોપીજન, વામ અંગ રાધા અને દક્ષિણ અંગ શ્યામ છે. મૈયાનું માખણ અરોગ્યા, વેણુ બજાવી, ઉધો મોહિ બ્રજ બિસરત નાહી. તો શ્રી ઠાકોરજી ભક્તના મુખથી યશોગાન સાંભળવા તેના હૃદય કમલમાં ભ્રમર બનીને રહે છે અને પછી ક્યાંય અન્યત્ર પધારતા નથી. શ્રી ગોપીજનોના પ્રાણ પ્યારાની જય. શ્રી વલ્લભાધીશ કી જય.